મફતમાં હોય તો બહુ ભાવે.
અને આ વખતે ખરેખર હોય.
તો સારી ભાણા દીપડા હોય ને એટલે.
ત્યાં તો હતો નહીં, દેખાતો નથી.
તો ભાઈ, હવે અમે વાડીએથી આવ્યા સીધા. મયુરનું ફેવરિટ જગ્યા હોય, મયુર ત્યાં જ લઈ આવે અને વિડીયો મૂકવા મસ્ત છે. ડિસ્ટર્બ ન કરો. અને એક નિયમ બનાવ્યો ભાવના દીદી હમણાં એ પહેલા એક મસ્ત ફેમિલી ટૂર આખું બધા લોકો અમે જવાનું વિચારીએ છીએ, તો ત્યાં જાશું.
એક હજી. યસ,
અને ભાઈ, મેં નહીં જોઈએ કેટલુંક માહોલ કેવો બને છે એ પ્રમાણે અમારે છોકરાઓ છોકરાઓ અમે બધા એક challenge video. Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ બધાને.
તો ભાઈ, આજે છે રવિવાર અને કાલનો વિડીયો તમે જોયો જ હશે કે કેવી કરી હતી જોરદાર ધમાલ, બધા લોકો ગયા હતા. તો ભાઈ,
તો એવી જ આજે પાછી કરવાની છે.
તો એમાં એવું છે કે રવિવાર હોય તો સારું એમ જ થાય કે બધાય હોય તો કંઈક મજા આવે, બધાય હોય તો કંઈક મજા આવે. તો ચલો નક્કી કર્યું, તો અમે નક્કી કર્યું કે ચલો આજે પણ ક્યાંક જઈએ, પણ વાડીએ જવાનું છે પાછા.
હમણાં બેન એકલા તો મજા જ ન આવે.
સાગરભાઈને અમે લોકો ગયા હતા ત્યાં, પણ આ વખતે અમે પહેલાં જ પૂછી લીધું કે ભાઈ રાવણા થોડાક ખાવા પૂરતા છે, પણ એમાં એવું થયું ગઈકાલે જ ઉતારી લીધા રાવણા, પણ થોડા ઘણા હશે તો જઈએ.
જો ભાઈ રાવણા છે
અને પ્રકાશભાઈ ને ગોવિંદભાઈ કદાચ એ પણ આવશે, ફઈના છોકરા.
હશે.
મેં આગળ વિડીયોમાં હું જે ફઈના ઘરે ગઈ હતી ત્યાંથી જ. તો શું કહેવાય કે જઈએ અમે લોકો અત્યારે જાય છે ભાવના દીદીને એને તેડવા.
તેડવા, કેમ કે એકલા મજા ન આવે અને એમાં અમારા ભાનાબીન ને દિયા હોય નજીક રહ્યા એટલે અમારે ઈ જ હોય.
અને આજે જ અમે લોકો એક ચેલેન્જ કરવાનું મેં વિચાર્યું છે કે હવે કરીએ કે નહીં, જોઈએ કેટલુંક માહોલ કેવો બને છે એ પ્રમાણે અમારે છોકરાઓ છોકરાઓ અમે બધા એક ચેલેન્જ વિડીયો શૂટ કરશું. તો એ પણ તમને બધાને મજા આવે એવું કરવાનું છે. અને શું કહેવાય કે શનિ રવિ હોય ને મયુર અહીંયા હોય ત્યારે એમ જવાનું થાય, એટલે હવે આમ જાતા હોય ગાડીમાં એવા બહુ ઓછા વિડીયો તમને જોવા મળતા હશે.
યસ,
પહેલાં બહુ જોવા મળતા, પણ હવે લિમિટેડ થઈ ગયું, કારણ કે મયુર એના બિઝનેસમાં મશગુલ થઈ ગયા અને હું અહીંયા હોય. અને હીરવા પણ હમણાં નથી, હીરવાને બહુ મિસ કરું કે હવે બસ અઠવાડિયું છે પછી તો હીરવા અહીંયા આવી જશે.
ટૂંક સમયમાં આવી જાય.
અને આ બે દિવસનો તો કોઈ પ્લાન જ નહોતો કે હું કરવું છે, ક્યાં જવું છે, શું કરવું, પણ અચાનકથી બની ગયો કે ચલો ભાઈ જઈએ જઈએ.
અચાનક થઈ ગયું.
તો બધા એમાં એવું છે કે દિયાને ક્યાંય નથી ગયા અને દિયાને બધા હજી થોડાક વેકેશનના માહોલમાં છે.
આ વખતે વેકેશનમાં છોકરાઓને નથી લઈ ગયા
બાકી તો પછી ભાવના દીદી હાથ ન પાડે, પણ આ વખતે પાડી તો સારું કે
અને હજી એક ટૂર થવાની છે, કેમ કે છોકરાઓ દસમામાં આવવાના છે અને એ લોકોનું ભણવાનું ચાલુ થાય એક હજી.
એ પહેલા એક મસ્ત ફેમિલી ટૂર આખું બધા લોકો અમે જવાનું વિચારીએ છીએ, તો ત્યાં જાશું.
યસ
અને ભાઈ, મેં આજે જે કપડાં પહેર્યા છે એ શું કહેવાય કે બહુ મસ્ત ડ્રેસ છે, મેં ઓનલાઈન મંગાવેલો છે અને મને એમ થયું કે ભાઈ આ તો મારે તમારે હારે શેર કરવું જ છે. તો ક્યાંથી મંગાવેલો છે હું છેલ્લે આગળ કહીશ, પહેલાં હું તમને નીચે ઉતરીને ત્યાં આખું શૂટ કરીને બતાવીશ કે ભાઈ કેવો ડ્રેસ છે, કેવો લાગે છે, અને તમારે જો મંગાવવો હોય તો કઈ રીતે મંગાવવાનો તે પણ કહીશું.
યસ,
તો બન્યા રહેજો વિડીયોમાં. અને જો હવે હમણાં મળીએ દિયાને ગલીમાં પહોંચી તો ગયા છે. Stay tune.
તો પહોંચી ગયા વાડીએ અને તે દિવસે તો અંધારું થઈ ગયું તો કંઈ દેખાણું જ નહોતું. આજે હવે જોઈએ.
મસ્ત થઈ ગયો રસ્તો.
રસ્તો સરસ,
નારિયેળી મોટી થાય એટલે બહુ મસ્ત થઈ.
જોને આ બધા આવ્યા એનું લઈ લે, એ લોકો બાકી છે.
નાળિયેરી સરસ થઈ ગઈ, લેવાઈ ગયું. તો ભાઈ મેં કીધું તું જય શ્રી કૃષ્ણ ભાવના દીદી અને શ્રાવણ, રુદ્ર ને દિયા અમે બધા પહોંચી
જય શ્રી કૃષ્ણ.
આજે પાછા.
ગયા અને અહીંયા હવે થોડીક વાર બેસશું, રાવણા ખાશું.
આઈ તમારી
ભાઈ અમે પહોંચી ગયા રાવણા ખાવા અને ભાવનાબેન ના છોકરા બધા આવ્યા ને રાવણા હે ને રૂમ ઝૂમ ભર્યા. ભાવનાબેન, હું ભાવનાબેન તો પોરો જ નથી ખાતા, કેમ કે હમણાં બેન અતિ રાવણા ભાવે અતિ, અને દિયા ઓછા ભાવે.
તો
દિયા ફોટોશૂટ કરે છે અને રુદ્રની ભાવે છે પણ એ અડધે પૂગ્યો. અને બહુ મસ્ત રાવણા છે ને બહુ મોટા છે રાવણા. તો ચાલો
ઈમાં છે જો લે સારિકાન રીલ્સ.
તો ભાઈ બધા મસ્ત રાવણા ખાવા માંડ્યા અને મજા એક ઈ છે કે નીચે જ છે, તો ક્યાંય આમ ચડવાની તોડવાની કઈ જરૂર જ નથી.
ભાવનાબેનને કોઈને ડિસ્ટર્બ કરો માંગો.
હા, અટાણે આ ખાવા ગયો.
અને ભાવના દીદી કીધું કોઈ ડિસ્ટર્બ ન કરો અને એક નિયમ બનાવ્યો ભાવના દીદી, હમણાં બતાવું જો હું નિયમ છે.
અમારે આજે જમવાનું છે, અમારા જમવાનું પણ નથી મારા ભાવનાબેન.
હા એટલા હાલશે.
ભૂખ લાગી હો, અમને રાવણા નો ભાવે.
નહીં હો.
અને આ દિયા મસ્ત હિંચકે હિંચકે
આ રાવણા જ ખાવા આવ્યા, લાસ્ટ ખાવાના હોય. રાવણા ભાવે.
મસ્ત લાગે અત્યારે અને એકદમ જોરદાર. સામે છે આખો બગીચો છે અને હમણાં પપ્પાને ફોન કરીએ કે અમે આવ્યા વાડીએ, પપ્પાને બહુ મજા આવે. અને અહીંયા ફેક્ટરી પણ છે નજીકમાં સિમેન્ટની. અને જો તમે કેટલો મસ્ત રાવણો છે અને રાવણા બધા જોરદાર ખાય. અહીંયા નામે અહીંના રાવણા છે ને આમ મીઠા હોય, આપણે ન્યા હોય તોય
આમે ઓલા અંદર ગરમ ગરમ મસ્ત મોટા મોટા. હા, ત્યાં 150 ના કિલો હમણાં લઈ આવ્યા હતા કોઈ તે.
જોરદાર છે. અને ભાવના દીદી તમારો નિયમ શું છે?
Self service. હું કોઈ નહીં પાડું એટલે
એવા એવું છે કે હે ને ભાવના દીદી અહીંયા આખી કોથળીમાં બધાય વી ઓલા કર્યા, અમે ફોટા પાડતા હતા ને ત્યાં, તો હવે એની સેલ્ફ સર્વિસ, કારણ કે આમાંથી બધાય પછી ખાવા માંડે હમણાં,
હા, તો પૂરું થયું.
એટલે સેલ્ફ સર્વિસનો નિયમ છે. મયુર તો
જો ફોટા હોય.
સતત ચાલુ જ છે ખાવાનું.
શું કે મયુર ઓલું થાય આમાં ડુચારો.
રુદ્રા, આ તો ત્યાં જ કે છે ઓલો ઓલો ટ્રેનિંગ લેવાની બિઝનેસ છે.
અહીંના સ્પેશિયલ મોટા મોટા રાવણા જ અમારે ખાવાના છે.
સરસ સરસ જ લેવાના.
હા, અને
મયુર તો આ ટીંગાઈ ગયા મયુર.
રાવણા તો મને ભાણાબેન બહુ ભાવે.
મફતમાં હોય તો બહુ ભાવે.
અને આ વખતે ખરેખર
તો ખાલી ભાણાબેન હાથમાં છે રાવણા ઝૂમ કરીને જો.
આમ તો જો કેવડા કેવડા છે, મસ્ત મસ્ત.
બહુ મસ્ત છે
એટલે ભાઈ
કાંઈ કઈ નહીં.
મયુર. મયુર સેલ્ફ સર્વિસ
હાલે હાલે, આ સેલ્ફ સર્વિસ ના કહેવાય,
નહીં, હું પકડો. હા, આ તો પાર્ટનર છે.
પાર્ટનર.
પાર્ટનર છે. હવે આ મોટા મોટા છે.
બસ રેડી.
આ જે રાવણા હોય ને એ મજા આવે.
હવે હે ને બધી ડેરીમાં હે ને જો તો ખરી ઠાકોરજી હાટું લઈ લેજે.
મોટા મોટા ખાવ ને. હા, દી વીણું
અને આ બધા માટે નાસ્તો લઈ આવ્યા. ઓહો ઓહો, મયુર કટક થઈ જાય ને ઉપરથી.
એકવાર દિનેશ કાકા ગયા તા, ઓલી બેઠી બેઠી એના ખોરામાં
મયુરની તમે પોઝિશન જો, રાવણા હાટું કેટલું કરે.
મહેનત કર્યા વગર તો કઈ મળે જ નહીં.
સવાલ જ નથી.
હા, મહેનત તો કરવી જ પડે ગમે એમાં.
તો ભાઈ આ છે ડ્રેસ અને ક્યાંથી લીધો છે એ બધું હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખું છું. અને આની પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે, 950ની અંદર આખી પેર છે. અને જો સ્લીવમાં બી વર્ક છે અને પેન્ટ બી આખું મસ્ત છે, આખી પેર છે અને શિપિંગ ચાર્જ જે હશે તો મસ્ત છે. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખીશ અને નામ મેન્શન કરું છું. જો આવું જોરદાર ડ્રેસ મંગાવવાનો હોય તો નીચે કમેન્ટ પણ કરી દેજો. ભાઈ હવે નાસ્તો લઈ આવ્યા અમે થોડાક પેકેટ બાલાજીના, તો નાસ્તો કરી લે.
એ તો
અને પ્રકાશભાઈ આવી ગયા
હા, ટ્રેક્ટર આવ્યો ને પાછું વાળ કાપવાના
અને ભાવના દીદીને બધા હવે થોડોક નાસ્તો કરી લે, પણ અંધારું થઈ ગયું, થોડું બધી દિવસ છે. હું રુદ્ર રેડી ને? મજા આવી?
હું તને નહીં
રુદ્રના રાવણામાં ઇન્ટરેસ્ટ નતો, એને આમાં ઇન્ટરેસ્ટ નતો કા રુદ્ર?
નાસ્તામાં રાવણા શું ભાવે ને એમ રાવણામાં જ બધું બબલા બબલા કઈ
હા, સાવન નો સાવન નહીં, રાવણા બહુ નો ભાઈ સાવન.
કરતા છે. હું પાછો બપોર પછી પૂગ્યો નતો.
હવે આ બધા ભર લે. મને તમે આવ્યા નહીં ને કેવા કાંટા લઈ ગામનો
તો
હું આવતો હતો તો ધ્યાન રાખતો, દીપડા હોય ને એટલે.
હોય.
ત્યાં તો હતો નહીં, દેખાતો નથી.
હા, હું પ્રકાશભાઈ ધ્યાન રાખતા હતા.
અહીંથી નીકળે પછી ત્યાં આવે.
હા હા,
ત્યાંથી જ આવી જાય.
ત્યાંથી આવી ગયું હોત તો દીપડો.
એ તો કેમ હોમ છે રસ્તા માણાય નથી સમજતો ટાણે.
તમે લગભગ 500 રૂપિયાના લીંબુ લીધા, એટલો ભાવ છે.
બધી એમાં એમની મૂંઘી મૂંઘી વસ્તુ જ, રાવણા, લીંબુ.
કેરી નતી એની એમાંય પ્રહાર થઈ જાય. દર્શનમાં બીજી વાર કે જાતા નહીં.
હા,
આ ચૂંટી પકડી ગઈ દુનિયા.
હાલો પ્રકાશભાઈ આવજો.
હાલ મળીએ.
તો ભાઈ હવે અમે વાડીએથી આવ્યા સીધા મયુરનું ફેવરિટ જગ્યા હોય, મયુર ત્યાં જ લઈ આવે અને વિડીયો મૂકવા મસ્ત છે. ગાંઠિયા, ચટણી, જલેબી, પછી અહીંયા પાઉંભાજી ચિપ્સ છે. આ ભાઈ બધા પાઉંભાજી ખાય.
અરે કાલે માણા તો ગયા હતા. તો ભાઈ મસ્ત મજાની એક ગેમ રમ્યા અને જોરદાર મજા આવવાની છે. કાલનો વ્લોગ જોરદાર આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, તો તમને 100% હસવું આવશે.